નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુતળાનું દહન કરવામાં આવ્યું. અમિત શાહ હાય હાય અને મહીસાગર જિલ્લા કલેક્ટર હાય હાયના નારા લગાવવામાં આવ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલ બાબા સાહેબ આંબેડકર વિશેના નિવેદનોનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યારે આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોરમાં રાષ્ટ્રીય દલિત એકતા મંચ દ્વારા આંબેડકરની પ્રતિમા પાસે એકત્રિત આગેવાનોએ ગૃહમંત્રી અમિત શાહના પુતળાનું દહન કરવામાં આવ્યું. પોતાના હાથોમાં અમિત શાહ અને મહીસાગર જિલ્લા કલેક્ટર નેહા કુમારી વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. દિલ્હીમાં ભાજપ સરકારના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા કરવામાં આવેલા આંબેડકર વિશે નિવેદન કરવામાં આવ્યું હતું, જે નિવેદનનો વિરોધ નોંધાવવા આજે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે રાષ્ટ્રીય દલિત એકતા એકતા મંચના આગેવાનો દ્વારા પુતળા દહન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ અમિત શાહ વિરુદ્ધ હાય હાયના નારા લગાવ્યા હતા. ત્યારબાદ પુતળા દહન પણ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય દલિત એકતા મંચના આગેવાનો રેલી સ્વરૂપે બાલાસિનોર નવી વસાહતથી બસ સ્ટેન્ડ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર કરતા કરતા પહોંચ્યા હતા. સમગ્ર ઘટના અંગે અમિત શાહ માફી માંગે તેવી માંગ દર્શાવવામાં આવી હતી. બાલાસિનોર પોલીસ દ્વારા પુતળા દહન કાર્યક્રમ રોકવા માટે સ્ટેન્ડ બાય મોડ પર હતા, તેમ છતાં પુતળા દહન સ્થાનની જગ્યાએ પહોંચ્યા પહેલા જ પુતળા દહન કાર્યક્રમ કરી દેવામાં આવ્યો હતો. Manomanthan news, Sandeep Devasi, Mahisagar.